જેસર તાલુકામાં ધોધમાર વરસાદ, રાણીગામ ગારિયાધારને જોડતો શોર્ટ માર્ગ બંધ થયો. જેસરમાં મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદી નાળાઓ બે કાંઠે જોવા મળી રહ્યા છે. તેમજ ઉપરવાસમાં પડેલ વરસાદને લઈને પાણીની આવક નોંધાઈ રહી છે. ત્યારે રાણીગામ ચોકડી નજીક ગારિયાધાર તેમજ જેસરને જોડતા શોર્ટ માર્ગ બંધ થયો છે, જ્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા છે અને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે વરસાદથી ખેડૂતોને પણ નુકસાન થયું છે, જેમાં જેસર પંથકમાં કઠોળ તેમજ કપાસ અને મગફળીના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે વળતરની માંગ પણ જેસર ગારિયાધારના ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું.